આજ રોજ જાહેર થયેલા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આણંદ જિલ્લાના પાંચ નગરપાલિકા અને ખંભાત તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઓડ નગરપાલિકા 24માંથી 24 ઉમેદવારોની જીત થઈ છે અને તમામ ઉમેદવારો ભાજપના હોય ત્યારે ભાજપની બહુમતીથી જીત થઈ છે. બીજી બાજુ કોંગ્રેસ ગઢ ગણાતા આંકલાવ નગરપાલિકામાં કોંગ્રેસ તરફથી કોઈને મેન્ડેટ ન આપતા છતાં કોંગ્રેસ પ્રેરિત અપક્ષને ટેકો આપી મેદાનમાં ઉતાર્યા હતા, જેમાં 24માંથી 10 ઉમેદવારો ભાજપના જીત્યા છે, જ્યારે 14 ઉમેદવારો અપક્ષના જીત્યા છે. તો ખંભાત તાલુકા પંચાયતની ઉંદેલ સીટ ઉપરથી ભાજપની જીત થઈ છે. ચૂંટણી મતગણતરી દરમિયાન દરેક મત કેન્દ્રો ઉપર જિલ્લા એસપીની સૂચના અનુસાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ રીતે મતગણતરી પૂર્ણ થઈ હતી. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
ભારતીય જનતા પાર્ટીની આંકલાવ નગરપાલિકામાં ટોટલ 24 બેઠકો હતી. 24એ 24 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને પોતાના કમળના મતદાર ઉમેદવારો ઊભા રાખ્યા હતા. એમાંથી 10 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના કમળનો વિજય થયો છે. 14 બેઠકો પર અપક્ષનો વિજય થયો છે. અહીંયા આંકલાવમાં નગરપાલિકામાં વર્ષોથી એક સરખું શાસન હતું, કોંગ્રેસનું શાસન હતું. આ વખતે કોંગ્રેસ ડરી ગઈ છે, એક પણ ઉમેદવાર ઊભો રાખ્યો નથી અને ભારતીય જનતા પાર્ટીની આદરણીય વંદનીય મોદી સાહેબની સરકાર અને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારને સમર્થન મળી રહ્યું છે અને લોકો છેવાડાના માનવીને જે ભારતીય જનતા પાર્ટીની સરકારનો લાભ મળ્યો છે, એના અનુસંધાને આ તમામ આંકલાવ નગરપાલિકાના મતદારો ભાજપ સાથે જોડાયા છે. એથી હું ભારતીય જનતા પાર્ટી વતી હું આંકલાવ નગરપાલિકાના તમામ વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજ બીજી વસ્તુ કે ભારતીય જનતા પાર્ટી લગભગ બોર્ડ બનાવવામાં સમર્થ બનશે અને સત્તા હાંસિલ કરશે એવો મને પૂરો વિશ્વાસ છે.
પેટા ચૂંટણીમાં આજરોજ આપનો વિજય થયો છે, શું કહેવા માંગો છો મતદારોને, પ્રજાને?
મતદારોને, પ્રજાને, મને જે સાથ સહકાર આપ્યો છે ભારતીય જનતા પાર્ટીએ ના એમના કાર્યકર્તાએ જે સાથ સહકાર આપ્યો અને બહુમતી, જંગી બહુમતીથી અમે જીત્યા છે, તેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.